નમસ્કાર, એન કવરેજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદીઓ હવે પોતાના સ્વજનની યાદગીરી માટે શહેરના ગાર્ડનમાં એટલે કે મેમોરિયલ પાર્કમાં વૃક્ષ વાવી શકશે અને તકતી મુકાવી શકશે. અમદાવાદ મહાનગરપાલિકા આ વૃક્ષનું જતન કરશે. મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં મેમોરિયલ પાર્ક એટલે કે નિકોલ અને ચાંદખેડા વિસ્તારમાં નક્કી કરેલા પ્લોટમાં આકર્ષણ લેન્ડસ્કેપિંગ સાથે પાર્ક ડેવલપ કરવામાં આવશે. આ બાબતને લઈને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ શું માહિતી આપી, આવો જાણીએ.
દ્વારા મિશન મિલિયન થ્રી ત્રીસ લાખ વૃક્ષોનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં દસ લાખ વૃક્ષોનું વાવેતર કરી દેવામાં આવ્યું છે. આ વખતે એક નવી પોલિસીના ભાગરૂપે જે લોકો પોતાની જન્મતિથિ, બર્થડે, તદુપરાંત પુણ્યતિથિ ઉજવવા માગતા હોય તો એના મેમોરિયલ સ્વરૂપે, એની યાદગીરી સ્વરૂપે કોર્પોરેશન દ્વારા નદીની એ પૂર્વ બાજુ અને નદીની પશ્ચિમ બાજુ બે પ્લોટ ગાર્ડન વિભાગે આઈડેન્ટિફાઈ કર્યા છે. પરિણામે જે વ્યક્તિ પોતાની તિથિ નિમિત્તે કોઈપણ પ્રકારનું જે વૃક્ષ વાવવા માગતા હશે તો વૃક્ષની જાળવણી કોર્પોરેશન આખા વર્ષ દરમિયાન કરશે. તદુપરાંત ત્યાં આગળ તેના નામની તકતી પણ લગાવવામાં આવશે. આ તકતી એ કાયમ માટે પણ રહેશે અને આ રીતે એક મેમોરિયલ પોતાની યાદગીરીના ભાગરૂપે આ વખતે બે ગાર્ડન ડેવલપ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આના માટે કોર્પોરેશન તરફથી ટોકન ચાર્જ પણ લેવામાં આવશે. કોર્પોરેશનના સિવિક સેન્ટર પર અથવા તો ઓનલાઈન પેમેન્ટ એ કોર્પોરેશનને કરી શકશે અને પોતાના તરફથી પર્યાવરણની અંદર ભાગ લેવા માટે પોતાની જાગૃતિ દર્શાવે તથા પોતાની યાદગીરી દર્શાવે એ માટે મેમોરિયલ પાર્કનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.
શું ફી હશે જેથી લોકો એનો લાભ લઈ શકશે અને આખી પ્રોસેસ કઈ રીતની રહેશે?
સામાન્ય રીતે કોર્પોરેશનના સિવિક સેન્ટર પર અથવા તો સ્થાનિક કોર્પોરેટરો અથવા તો ત્યાંના એએમસીનો સંપર્ક કરી પોતાની તિથિ નિમિત્તે તે પોતે જે ઝાડ વાવવા માગતા હોય મેમોરિયલ પાર્કની અંદર એ પોતાનું ઝાડ વાવી શકશે. એની સાર સંભાળ લેવા માટે પણ એ પોતે આવી શકે, કોર્પોરેશન એની સાર સંભાળ પણ લેશે. તદુપરાંત તેના નામની તકતી ત્યાં આગળ મૂકવામાં આવશે અને એના જાળવણીના નિભાવ ખર્ચ રૂપે કોર્પોરેશન દ્વારા એકત્રીસો રૂપિયા એ લેવામાં આવશે.
ઓકે, ડન. હવે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પોલીસ સાથે સંકલન કરી સો કરતા વધારે જંકશનો કેમેરાથી સજ્જ કરાશે. જી હા, બિલકુલ, પંદર કરોડના ખર્ચે જંકશન પર કેમેરા લગાવાશે. અમદાવાદના જૂના જંકશન પર કેમેરા નથી, ત્યાં પણ કેમેરા લગાવવામાં આવશે. અમદાવાદના નવા બનેલા વિસ્તારમાં જંકશનો કેમેરાથી સજ્જ કરાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદના એક્યાસી બ્રિજોમાંથી સિત્તેર બ્રિજ પર કેમેરા લગાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને બીએસએનએલ અને ટોરેન્ટની લાઈન મળતી હોવાથી અગિયાર બ્રિજો પર ટૂંકા સમયમાં કેમેરા લાગશે.
જે બાબતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું કે
મહાનગરની અંદર, સ્માર્ટ સિટીની અંદર છ હજાર કરતાં વધારે સીસીટીવી કેમેરા આવેલા છે. તદુપરાંત મહાનગરની અંદર એક્યાસી જે બ્રિજો આવેલા છે એમાં સિત્તેર બ્રિજ એની અંદર કેમેરા લાગી ચૂક્યા છે. બાકી રહેલા જે બ્રિજ છે તેના ઉપર બીએસએનએલની લાઇન અથવા તો ટોરેન્ટની લાઇન એના કનેક્શનો મળી જતા તમામ એક્યાસી જે બ્રિજો છે એના પરના સીસીટીવી ટીવી કેમેરા કાર્યરત થઈ જશે. તદુપરાંત મહાનગરની અંદર એકસો બાવન એકસો બાર જેટલા જંકશનો આવેલા છે. આ એકસો બાર જંકશન ઉપર ટીવી કેમેરા લાગેલા છે. એમાંથી એંસી કરતાં વધારે જંકશન પર હાલમાં કેમેરા ચાલુ છે. આવનાર સમયગાળા દરમિયાન જે રીતે અમદાવાદનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, નવા નવો એરિયા એડ થતા જાય છે, તો સો જેટલા જંકશનો પોલીસ વિભાગ સાથે આઈડેન્ટિફાઈ કરી આવનાર સમયગાળા દરમિયાન પંદર કરોડના ખર્ચે આ આવા જે નવો એરિયા અમદાવાદ મહાનગરની અંદર ભરેલો છે તેની અંદર આ જંકશનો સીસીટીવી કેમેરાની અંદર આવી જશે. આમ આવનાર સમયગાળા દરમિયાન મહાનગરની અંદર લગભગ બસો પચીસ જેટલા જંકશનો પર સીસીટીવી કેમેરા કાર્યરત હશે.
Okay, done.
Ahmedabad municipal corporation દ્વારા સાત ઝોનમાં ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાનો બનાવાશે. સાતેય ઝોનમાં એક એક હજાર આવાસ બનાવાશે. બે રૂમ રસોડાની સારી સુવિધાવાળા મકાનો આપવામાં આવશે. સાત ઝોન બે હજાર એકસો ચાલીસ જેટલા મકાનો બની રહ્યા છે. ચારસો કરોડના ખર્ચે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ આવાસ બનાવવામાં આવશે. ત્યારે આ બાબતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ આપી વિગતવાર માહિતી.
કરવા કોર્પોરેશન જરૂર છે, જે ઘણા સમયથી ચાલી રહ્યો છે, કઈ રીતનો પ્રોજેક્ટ છે, એનાથી અમદાવાદીઓને શું લાભ મળશે, કોર્પોરેશનને શું લાભ મળવાનો છે?
સામાન્ય રીતે અમદાવાદ મહાનગરની અંદર ડોર ટુ ડોર જે ગાર્બેજ આવતો હોય છે એ પિરાણા ખાતે એમઆરએફ પરથી સેગ્રિગેશન થઈને ત્યાં આગળ આવે છે, પરંતુ આવનાર સમયગાળા દરમિયાન મહાનગરની અંદર બે અલગ અલગ પ્લાન્ટ કાર્યરત થશે અને એ પ્લાન્ટને કારણે એક હજાર મેટ્રિક ટન અને આ બે પ્લાન્ટ કાર્યરત થતાં રોજનો બે હજાર મેટ્રિક ટન કરતાં વધારે કચરો તેનો નિકાલ થશે. પરિણામે આપણું મહાનગર સ્વચ્છ બને, સુંદર બને અને કચરાના કોઈ જગ્યાએ ઢગલા ના બને એ માટે આપણે વાત કરીએ કે બે પ્લાન્ટ છે એ ટૂંક સમયમાં આવનાર સમયમાં કાર્યરત થશે. પરિણામે અમદાવાદ મહાનગર વધારે સ્વચ્છ બનશે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।